ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. બોલો બોલો, કેમ છો?
બસ બસ, આપની કૃપાથી આનંદ કુશળ.
સરસ, સારામાં સારું.
બોલો બોલો બાપુ.
હવે તમે કંપનીમાં છો, ખેતરનો ચોકીદારી કરો.
હા, એમાં એવું છે ને બાપુ કે હું પ્લમ્બિંગ કામ કરું છું, બરોબર?
હે,
હું અહીંયા કંપનીમાં છું,
હા બરાબર.
ગણપતભાઈ સિક્યુરિટીમાં, એટલે અહીંયા અમે બે આવતા રહી, બરોબર? કઈ કામ આવે તો અમને ફોન કરે, તમે જઈને કામ પતાવી પાછા અહીંયા આવતા રહી એવું.
હા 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 બરાબર.
અને પ્રભાતભાઈ એ ઇલેક્ટ્રિશિયન છે.
હા હા
આ એક પાર્ક છે, સમજ્યા, અઢીસો અઢી હજાર વીઘાનો.
હા હા બરાબર.
એટલે આની અંદર બધી દોઢસો બસો કંપનીઓ છે.
હા
તો એને અમારા શેઠ તરફથી બોર છે ત્રણ ચાર, એ બોરનું પાણી જાય અને જે રસ્તાની લાઈટો રહી એ અમારા તરફથી જાય ભાઈ, સમજ્યા?
હા હા બરાબર બરાબર
એમ મેન્ટેનન્સ લઈએ છીએ,
બરાબર.
એટલે મેન્ટેનન્સમાં અમે નોકરી કરી છે.
હા તો બરાબર છે.
એટલે અમારા પાર્કની અંદર સિક્યુરિટી અમારા પાર્ક તરફથી, એટલે ગણપતિ સિક્યુરિટીમાં એ બે ઝાડ નીચે, અને અમે નવરા પડ્યું એટલે આવતા રહી ઝાડ નીચે.
હમ હમ બરાબર છે. હા બરાબર છે.
અમારે એમ તો એ એસી છે ઓફિસમાં, પણ એસી અમને નથી ફાવતું, અમને ગમતું નથી.
હા બરાબર
શું બોલો બાપુ બીજું?
બરાબર છે. દોઢસોથી બસની કંપનીઓ છે અને આત્મા છે એ શેઠ છે ને મંજીભાઈ એ ચોકીદારી કરે છે. અને આ દેહ દેહરૂપી દેહરૂપી કંપનીમાં આ આતમભાઈ શેઠ છે, પણ શેઠને કાંઈ નવરાઈ રહેતી નથી.
હા
એના મંજીભાઈને હવાલે બધું કરી દીધું છે કે તમે દેખરેખ રાખો. એટલે મંજીભાઈ આ માયાબેનનો સહારો લઈને શરીરભાઈને જ્યાં ત્યાં ધોડાવ્યા રાખે.
હા,
હે, બધે વિષય વાસનાઓની કંપનીમાં ધોડાવી રાખે. બીજું શું આમાં? પણ એ શેઠને આપણે સીધી મુલાકાત શેઠ હારે કરવાની છે. પછી શેઠ છે ને પરમ શેઠ હારે મુલાકાત કરાવી દઈએ.
હા
ધીરે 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 આગળ વધી આ દેહરૂપી કંપનીમાં આજે શેઠ છે, બરાબર. અને આમાં મંજીભાઈ નોકરી કરે છે, પણ મંજીભાઈને સત્યના માર્ગે ચલાવીને સાચી નોકરી કરી જાય અને શેઠના તરફણમાં આવી જાય, શેઠના તાબા નીચે આવી જાય આ મંજીભાઈ, તો આ મંજીભાઈ કાબૂમાં આવે તો સ્વયં આપણે શેઠ સ્વરૂપ બની જાય. પણ મંજીભાઈ ચલાવે છે, મંજીભાઈ આ દેખરેખ રાખે છે, શેઠ તો હાવ હુતા જ છે, કાંઈ કરતા નથી, ખાલી એને શક્તિ આપ્યા રાખે છે.
હા, બરોબર છે.
પણ શેઠ પોતાના નોકરો ઉપર આ કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, મન, માયા, હે આ વિષય વાસના, પાંચ શરીર, પાંચ તત્વ, બરાબર. પછી આ પચીસ પ્રકૃતિ, એના ઉપર આ શેઠની નજર પડતી નથી કે શેઠને એ ખબર હોવા છતાં શેઠ એને સાથ સહકાર આપે છે કે આમાં મંજીભાઈ થોડુંક છલકપટ કરી રહ્યા છે, મંજીભાઈ થોડાક અવરે માર્ગે હાલી રહ્યા છે, તો મંજીભાઈને થોડુંક કાંઈક કંટ્રોલ રાખે આત્મારૂપી શેઠ, તો મંજીભાઈ એની ઘરવાળી માયાબેનને કંઈક કાબૂમાં કરે.
બરાબર.
અને માયાબેન કાબૂમાં આવે તો એ એના પાંચે પાંચ જે છોકરાઓ છે, ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ, બરાબર. ધરતીરૂપી છોકરી ને વાયુ ને અગ્નિ ને આ જળ ને આકાશભાઈને એને બધાને કંઈક કંટ્રોલ કરે
આવું
બરાબર.
એ એમાં એક બે છોકરીઓ બે ત્રણ છોકરા, એ બધાને કંઈક કંટ્રોલ કરે તો વ્યવસ્થિત રહીએ. બધા હંપીને રહીએ, પાંચે પાંચ તત્વ એકેય તત્વમાં વધઘટ ન થવા દઈએ તો એ કંપની એમને એમ જળવાઈ રહીએ.
રે
આ દેહરૂપી કંપની, એમાં વાત પિત્તને કફ, જો વાતનો વધારો થાય વાયુનો તો એ આ કંપનીમાં હલનચલન થાય.
જળવાય રે, બરાબર.
પિત્તનો વધારો થાય ગરમીનો, ખોટી ગરમીનો, તો હલનચલન થાય. કફ જરાક પાણીનો વધારો થાય, પાણી મેચિંગ ન થાય, જળ તત્વ બરાબર કામ ન કરે તોય કફનો વધારો થાય. એટલે આ વાત પિત્તને કફને ત્રણેયને કંટ્રોલમાં રાખે આ માયાબેન તો કાંઈક વળી આ કંપની આપણી વધારે ટકે અને એમાં મંજીભાઈ વધારે કાંઈક નોકરી કરતા રહીએ.
વાંધો
અને નોકરી કરતાં કરતાં બધાને સાચવતા સાચવતા પછી એની ઉપર જે આતમરૂપી શેઠભાઈ બેઠા છે એ કાંઈક આ મંજીભાઈને ઉપર બરાબર ધ્યાન રાખે કે ના ભાઈ, આ મંજીભાઈ જે છે મારો નોકર, તો આ કામ બરાબર કરે છે, દેખરેખ સારી રાખે છે કે નથી રાખતા, તો એ કંઈક કંટ્રોલ કરે ને એને કાબૂમાં કરે તો વળી કંઈક આ કંપનીમાં જે આવ્યા છે કામ કરવા માટે, આ શેઠની જે કંપની છે, પરમ શેઠના જે શેઠ આવ્યા નીચે પરમ શેઠ, પરમ શેઠ તો પરમાત્મા છે અને આત્મારૂપી શેઠ આ નોકરી કરવા આવ્યો છે આ પાંચ તત્વની ફેક્ટરીની અંદર.
બરાબર.
તો આ પાંચ તત્વની ફેક્ટરીમાં કંઈક સારું કામ કરીને જાય તો ફરી પાછા આ ફેક્ટરીમાં એને નોકરી મળે,
બરાબર.
બરાબર. અને એ શેઠ આતમ આતમરૂપી શેઠભાઈ છે એ પરમ શેઠમાં મળી જાય તો કાંઈ એને નોકરીની કાંઈ જરૂર રહેતી નથી, બરાબર.
નથી રહેતી.
પણ હવે જેવી રીતે હીરાનીનું કારખાનું હોય ને એમાં આપણે કામ કરવા ગયા હોય અને જો આપણે સારું કામ કર્યા હોય ને પછી શેઠને આપણે કહીએ કે ભાઈ હવે તમારું કાંઈ નીકળતું હોય તો તમે મને કહો અને મારું નીકળતું મને આપી દો, આપણે રાજી ખુશીથી હવે આ છૂટા પડવું છે એમ.
બરાબર.
એટલે શેઠે સારો હોય અને આ બધી રીતે કામ કરનારો નોકરે સારો હોય તો વળી કાંઈક હિસાબ કિતાબ બરાબર કરી અને નોખા પડે તો ક્યારેક એ શેઠને જરૂર પડે કે મારી કંપનીમાં ઓલા ભાઈ સારું કામ કરીને ગયા છે તેને પાછા બોલાવો.
હમ હમ. બરાબર.
હવે જો ખરાબ કામ કરીને નીકળ્યા હોય તો પાછા એમ કે ભાઈ ના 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 મારે તારી ફેક્ટરીમાં કાંઈ જરૂર નથી, મારી ફેક્ટરીમાં તને તારી કાંઈ જરૂર નથી, તું તો મારી ફેક્ટરીને બગાડ કરીને ગયો, બરાબર.
બરાબર.
તો એવી જ રીતે આ જે આત્માભાઈ છે આ પાંચ તત્વની દેહમાં ફેક્ટરીમાં નોકરી કરવા આવ્યા છે, જો સારું કામ કરીને ગયા હશું તો ફરી પાછી નોકરી આ પાંચ તત્વના મનુષ્યરૂપી શરીર ફેક્ટરીમાં જ કામ મળશે, નકર ચાર પગવાળી ફેક્ટરી મોકલી દે ભાઈ ઓલામાં કાંઈ કામ સારું નથી કર્યું, ચાર પગવાળીમાં વયો જા, બરાબર. એટલે જો સારું કામ કર્યું હોય છે આ મનુષ્યરૂપી ફેક્ટરીમાં તો ફરી આમાં ને આમાં એ શેઠ આપણને બોલે કે જા તું ભાઈ ત્યાં સારું કામ કરીને આવ્યો છો તેમાં ને એમાં તું કામ કર. પણ ખરાબ કામ કરીને ગયા હોય તો પછી બીજી ફેક્ટરીમાં મોકલી દે ભાઈ અમારે તારી કાંઈ જરૂર નથી આ ફેક્ટરીમાં, હે કૂતરા મીંદડા બિલાડાઓની જે એ ફેક્ટરીમાં મોકલી દે કામ કરવા.
હા હા.
તો એવું છે, તો આ મનુષ્યરૂપી ફેક્ટરી મળી છે તો આમાં સારા કામ કરીને જવું નથી.
બરાબર.
એ સારા કામ કરીશું તો જ પાછી જો આ આત્મારૂપી શેઠ પરમાત્મરૂપી મહા પરમ શેઠને મળી જાય તો જ કાંઈ આવવા જવાનું રહેતું નથી. પણ કદાચ હા સારું કામ કર્યું હોય તો પાછી આના આના ફેક્ટરીમાં પાછી આપણને નોકરી જ મળે.
હા, ક્યાંય જવાનું ન રહે. હા હા
ભલે પરમ શેઠના સુધી આપણે ન પહોંચી શકીએ તો કાંઈ વાંધો નહીં, પણ આની આ ફેક્ટરીમાં તો પાછી કંઈક નોકરી મળે. એટલે શેઠે સારા હોય તો એના નોકરો બધાય સારા હોય. એના નોકરો જેમ કે શેઠ સારા હોય તો મન, માયા, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ આ બધા એના નોકરો છે, તો એ કંઈક વળી વ્યવસ્થિત હલાવે એને.
હા હા
પણ જો શેઠ જ ઊંઘી રહેતા હોય મોહ માયામાં, આત્મરૂપી આ શેઠભાઈ છે એ આ મન માયાને સાથ સહકાર આપે, બધાને સાથ સહકાર આપે, ચલાવે ને છતાંય ઓલાઓને કંટ્રોલ કાબૂમાં ન કરે તો પછી ઓલા તો બે ફાર્મ બની જાય, આડે ધડ બધું મંડે કરવા.
બરાબર.
હાથી માથે જો અંકુશ આપણે લઈને ન બેસીએ તો આડી હાથી તો આડે ધડ દોડે. પછી ઘોડા ઉપર આપણે લગામ ન નાખીએ તો ઘોડો તો આડે ધડ દોડે ને ક્યાંય પછાડીને મારી નાખે.
હમ. મારે ના.
તો આ આત્મરૂપી શેઠભાઈ આ મનરૂપી ઘોડા ઉપર લગામ નાખી દે જ્ઞાનની, અને મનરૂપી જ્ઞાનની જ્ઞાન ઉપર મન ઉપર જ્ઞાનરૂપી લગામ નાખે અને લગામ એના હાથમાં રાખે તો આ મંજીભાઈ એના કેવા પ્રમાણે હાલે, નકર તો મંજીભાઈ આડે ધડ દોડે ને ક્યાંય પછાડી દે શેઠભાઈને ચોરાસીના ચક્કરમાં.
હા હા. હમ.
તો એવું છે.
એવું. હા
હા, એટલે એટલે કોઈ પણની નોકરી કરવી આપણે એટલે તમારે સરવાળે કરવી. હવે તમારે તમારા શેઠને તમારે પરમ શેઠ માનવાના છે, બરાબર? હવે અને તમારા આત્મભાઈને તમે આ શેઠ સમજી લ્યો તમે સ્વયં, કે જેની તમે નોકરી કરો છો પરમ શેઠની, બરાબર? એટલે તમે સારું કામ કરશો તો ફરી શેઠ તમને બોલાવશે અને પરમ શેઠ ખુશ થઈ જશે તો એ તમને એની સાથે મિલાવી દેશે.
હા બરાબર.
આવું છે. નથી ઘણા નોકર શેઠની સાથે પાર્ટનરમાં આવી જાય છે.
હા હા
હા, તો એવી રીતનું છે. પાર્ટનરમાંથી પછી એક હરખું થઈ જાય બે, પછી સામે વાળો શેઠ થઈ જાય.
હા આમાં વાળો થઈ જાય. હાસુ.
હા, એટલે એ આ પાર્ટનરમાં આવે પહેલાં જો નોકર સારું કામ કરતો હોય તો શેઠ ખુશ થાય કે ના ભાઈ તે મારું બહુ ફેક્ટરીને આગળ વધારી છે, મારું કામ સારું કર્યું છે, તો તો આજથી મારો પાર્ટનર. એટલે પાર્ટનર બની ગયા. પાર્ટનર બને બનીને પછી એની લેવલમાં આવી ગયો અડધો અડધમાં. પછી એ છૂટા પડવું હોય રાજી ખુશીથી તો અલગ. પછી એ જે આત્મરૂપી આ શેઠભાઈ પાર્ટનર બની ગયા, નોકરમાંથી શેઠ બની ગયા, શેઠમાંથી પછી પરમ શેઠ હારે પાર્ટનર બની ગયા, એટલે પછી એની હારે પાર્ટનરપણું થઈ ગયું. પછી ધીરે ધીરે બે એક જ થઈ જાય, ધંધો એક સરખો, પછી બે એક થઈ ગયા, આત્મારૂપી શેઠભાઈ અને પરમ આત્મારૂપી પરમ શેઠભાઈ, એ બે એકમેક થઈ જાય. પછી ફેક્ટરી થઈ ગઈ એક જ.
હમ હમ.
એટલે આવી રીતનું છે. એટલે આ મનુષ્યરૂપી ફેક્ટરીમાં આપણે કામ કરવા માટે આવ્યા છે, સારું કામ કરીને જવાનું છે. તો ફરીને પાછી આના ફેક્ટરીમાં કદાચ નોકરી મળે, જો સારા કામ કર્યા છે તો ફરી પાછી આ ફેક્ટરીમાં નોકરી મળશે, ને ખરાબ કામ કરીને જાઓ તો ફરી આ આ ફેક્ટરીમાં નોકરી ન મળે, પછી બીજી બીજી ફેક્ટરીમાં મોકલી દઈએ.
ન મળે.
બરાબર છે.
આ બધું એના જેવું જ છે. આ જીવનરૂપી ખેતર છે. તમે ખેતરની ધ્યાન રાખીને બેઠા છો, આ જીવનરૂપી ખેતર છે, તો જીવનરૂપી ખેતરની અંદર બરાબર ધ્યાન રાખવાનું, બરાબર.
હમ. હા હા.
એમાં આ કામ વિષય વાસના રૂપી મૃગલાઓ અને પચીસ મૃગલીઓ પ્રકૃતિ રૂપી ચરી ન જાય ખેતરને.
હમ, બરાબર છે.
એટલે જીવનરૂપી ખેતરને સંભાળતું સંભાળતું, બરાબર, મંજીભાઈને ઉપર થોડીક લગામ નાખી દેવી જ્ઞાનની અને કંટ્રોલ કરી અને મંજીભાઈને પોતાની અંદર હમાવી લેવાના. મંજીભાઈ પોતાની અંદર હમાઈ જાય એટલે તમે સ્વયં આત્મ શેઠ બની ગયા, પછી પરમ શેઠને મળી જાઓ પરમાત્મ રૂપી. આ જ પ્રમાણે છે બધું. બોલો.
હાલો.
હા બોલો.
હા, બસ મસ્ત વાત કરી લે.
હા, તો બધી એક જાતની નોકરી જ છે આ બધું ભાઈ, બીજું કાંઈ નથી.
ના ના બાપુ, સાચી વાત.
રાજા હો યા રંક યહાં તો સબ હે ચોકીદાર, કુછ તો આકર ચલે ગયે કુછ હે જાને કો તૈયાર.
બરાબર છે.
સાંભળ્યું છે તમે?
હા,
એ સાંભળ્યું છે? એક ફિલ્મી ગીત છે.
ના ના, ફિલ્મી ગીત છે.
હાય રાજા હો યા રંક યહાં તો સબ હે ચોકીદાર, કુછ તો આકર ચલે ગયે કુછ જાને કો તૈયાર, યે દુનિયા નહીં હૈ જાગીર ઉસી કી, યે દુનિયા યહીં હૈ જાગીર ઉસી કી. રાજા હોય કે રંક, અહીંયા બધા ચોકીદાર છે, બરાબર.
હા હા
હવે માનો કે એક શેઠ છે અને એને એક ધંધો હકાવ્યો, ધંધો હકાવતા હકાવતા દસ વીસ લાખ રૂપિયા વધારો કરીને ગયો ને એ શેઠ મરી ગયા. પછી બીજા શેઠ, એનો છોકરો શેઠ બન્યો. ફરી એ કંપનીને એ ધંધાને એ વરી વીસ ચાલીસ લાખ વધારીને જાય, એમ ધંધો વધારતા જાય વધારતા જ જાય. પછી એ જે પૈસા હોય, ધન દોલત હોય, બંગલા હોય, એની ચોકી કરે, આમાં કે ચોરાય ન જાય, ખોવાય ન જાય, લૂંટાય ન જાય, બરાબર. એ ચોકી કરી કરીને એ મરી જાય, કાંઈ ભેગું જ ન લઈ જાય.
હા હા. ના, ભેગું તો ન લઈ જાય,
અને રાજા હોય એનો છોકરો રાજા બને, એનો છોકરો રાજા બને, એ પ્રજાનું ધ્યાન રાખે, બધાનું ધ્યાન રાખે. આમ એ ચોકી કરી કરીને પ્રજાની ચોકી કરી કરીને એ મરી જાય.
મરી જાય.
તો રાજા હોય યા રંક, રંક હોય તો એના ઘરમાં જે કાંઈ બે પાંચ રૂપિયા હોય એની ચોકી કરતો હોય છે.
હા હા.
રાજા હોય યા રંક, યહાં તો સબ હે ચોકીદાર, બધા ચોકીદાર જ છે આપણે. ये દુનિયા યહીં હૈ, ये દુનિયા નહીં હૈ, જાગીર હૈ ઉસી કી.
હમ
આ દુનિયા તો અહીંયા ના રહી જાય, પણ આ બધી જાગીર પરમાત્માની છે, આપણી નથી. પણ આપણે આપણું આપણું કરીને બેઠા છે, એ માયા છે.
હમ બસ એ હા.
પરમાત્માને હોપી દ્યો ભાઈ કે આમાં મારું કાંઈ નથી, આ બધી તમારી જાગીર છે
હમ હમ.
અને ઉપયોગ કરું છું, આ મારું જીવન હશે ત્યાં સુધી ઉપયોગ કરું છું, મારા ઉપર દયા ભાવ પ્રેમ રાખજો. સરવાળે તો બધું તમારું જ છે, હોપી દ્યો ને કે આ બધું પરમાત્માનું છે, નક્કી કરી લ્યો કે હું કાંઈ છવ જ નહીં.
હા હા
થાવર જંગમ જલમાં થલમાં દરેક જગ્યાએ કણકણમાં પરમાત્મા છુપાયેલો છે, પરમાત્મા સિવાય બીજું કાંઈ છે નહીં, હું કાંઈ છવ જ નહીં.
હા.
અને નરસિંહ મહેતા નક્કી થઈ ગયું હતું કે પરમાત્મા સિવાય બીજું કાંઈ નથી ભાઈ, હું કાંઈ જ નથી, હું કાંઈ છવ જ નહીં.
હમ. હા, નરસિંહ મહેતા નક્કી થઈ ગયું, સાચું.
છતાંય જીવ એમ કહે છે કે હું કરું છું, હું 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 કરું છું, મારું મારું, હે હું હું મારું મારું ફલાણું કે મારું ઢીકણું કે મારું મારું.
હા, જે એવું કે સાચું છે, વાત સાચી છે.
અરે ભાઈ, હે આ જીવ કહે મેં કરું દૂર કરતન તુજા કોઈ. આ તો ખોટો ભાર લઈને રખડતો ફરે, હું કરું છું ભાઈ, કરવાવાળો બીજો છે.
કરો બીજો છે, હાચું.
તો આ ખોટો ભાર લઈને રખડે ને એને ગધેડા કહેવાય.
એના ગધેડા કેવાય. હા
હા, ખોટો ભાર લઈને રખડે છે કે હું તો પરમાત્મા થઈ ગયો. ઘણા તો સ્વયં પરમાત્મા થઈ ગયા, કોઈ કલ્કી અવતાર બની ગયા છે. આમ રાજકોટ બાજુ નહોતા એક થયા કલ્કી અવતાર?
હા
એટલે ઘણા કલ્કી અવતાર બની ગયા છે, ઘણા પ્રભુ બની ગયા છે, ઘણા પરમાત્મા બની ગયા છે.
હા હા.
એટલે આ બધો એક અહંકારનો ગધેડાની જેમ ભાર લઈને જાય છે. જેમ એક આગળ એક ઘોડા માથે મીઠું લાગ્યું હતું, લાગ્યું હતું, રાજસ્થાનના લોકો આવતા હતા, ઘોડા માથે મીઠું નાખ્યું હતું અને પાછળ એક ગધેડો હતો, તો ગધેડા ઉપર રૂ નાખ્યું હતું, બરાબર, રૂ ભરી દીધું હતું ગધેડાની ઉપર.
હમ હમ
ઓલા આપણે બનાવે ને ગધેડાની ઉપર બે ઓલા કોથળો ફાડીને બે ખોયલું બનાવીને એમાં બે બાજુ રૂ ભરી દઈએ ને એવી રીતે, બરાબર. રૂની ગાહડી ગધેડામાં જ નાખી હતી અને મીઠાની ગાહડી ઘોડામાં જ નાખી હતી.
હમ.
એમાં નદી પાર નદી પાર કરવાનું થયું.
હા
નદી પાર કરવાનું થયું તો ઘોડો તો બુદ્ધિશાળી હતો, તો ઘોડો તો ઓલા નદીમાં બેસી ગયો. બેસી ગયો ને તો થોડીક વાર બેઠો તો મીઠું બધું ઓગળી ગયું, મીઠું મીઠું બધું ઓગળી ગયું એટલે ઘોડો હળવો થઈ ગયો.
હા હા. હમ હમ.
અને ઓલા ગધેડાને એમ થયું કે આ તો સ્ફૂર્તિમાં આવી ગયો, મારે એમ કરવા દે. હવે એની માથે રૂ નાખ્યું હતું એટલે એ બેઠો તો ભાર દહ ગણો થઈ ગયો, પલરી ગયો.
હા હા હા
એટલે એ ગધેડો દહ ગણો ભાર લઈને રખડે, એને ખબર નથી કે આ ભાર, પણ ઓલો ઘોડો બુદ્ધિશાળી હતો એટલે ઘોડાએ બધો મીઠાનો ભાર પરમાત્માને આપી દીધો કે મારે કાંઈ ભાર નથી રાખવો ભાઈ, ખોટો અહંકારનો ભાર હું લઈને ફરવું એમ.
હા હા. બરાબર. હા હા.
પણ અત્યારે બધા અહંકારનો ભાર લઈને રખડી રહ્યા છે, હું હું મેં કરું, પણ કરનારો પરમાત્મા છે.
હમ.
એટલે ઘોડો એ બુદ્ધિશાળી હતો ને ઘણા ગધેડો હોય ને ભાર લઈને રખડ્યો, કરતાપણાનો ભાવ કે હું જ કરું છું બધું, ભાઈ તું કાંઈ નથી કરતો, કરનારો પરમાત્મા છે. પરમાત્મા આખી દુનિયા બનાવી, ઠેક ઠેકાણે તમે જુઓ અનેક પ્રકારના ચકલા, રંગબેરંગી પક્ષીઓ, રંગબેરંગી ઝાડવાઓ, રંગબેરંગી ફૂલો. તું પરમાત્મા હોય તો આ કેમ નથી કરી શકતો બધું?
હા હા.
આ ધરતી, આકાશ, વાયુ, અગ્નિને તું પરમાત્મા તું કેમ નથી પ્રગટ કરી શકતો?
બરાબર છે.
હવે તું સ્વયં પરમાત્માની વસ્તુનો ઉપયોગ કરી રહ્યો છે, પ્રકૃતિથી વિરુદ્ધ હાલી રહ્યો છે અને પોતાની જાતને પરમાત્મા સમજાવવા માંડ્યો છે.
હમ હમ.
આનું જ નામ આ ગધેડાની જેમ અહંકારનો ભાર લઈને રખડે છે, બીજું કાંઈ નથી. પછી પછી આમ અહંકારનો ભાર લઈને રખડે ને પછી ગધેડો જાય ને એટલે પછી ડફણા પડે એના, ઓલા કાળના કાળના દૂતોના, યમરાજના ડફણા પડે, ધોકા પડે, બીજું કાંઈ ન થાય.
સાચું છે. હમ. હા હા
એટલે આ ભાર કોઈ દી રખાય નહીં. મને એમ થાય હળવું થઈ જવાય ભાઈ.
હા હા, આવું થઈ જવા દે. હા,
ખોટો શું કામ ભાર રાખવો છે, હોપી દેવાય એને.
સાચી વાત છે.
નરસિંહ મહેતાએ હોપી દીધું હતું.
હા.
ઓલા તમે સર્કસમાં ખેલ આવતા હોય જોયા? સર્કસમાં
હા હા.
સર્કસમાં પેલો અને છેલ્લો ખેલ નેટનો આવે, નેટનો, ઓલા હિંચકાવ હિંચકાવનો.
હા. હમ.
બે ખેલાડી હોય, પાવરફુલ ચતુર સુજાણ ખેલાડી હોય બે,
હા. હમ.
અને ફૂલ આમ એની ખેલમાં નિપુણ હોય.
હમ હમ.
અને નીચે એક નેટ બાંધે, તમને ખબર હોય તો જારીવાળું, પહેલાં આવતા સર્કસ, અત્યારે ક્યાંક આવતા તો હશે, પણ પહેલાં આપણે મેં ચાલીસ વર્ષ પહેલાં જોયેલા છે.
હા હા. બરાબર.
એમાં બે ખેલાડી હોય ને એ ઉપર ઉપર હિંચકા બાંધ્યા હોય, પછી બે પોતાના હિંચકોને આમ ડોલાવે, આમ આમાં હિંચકાને ડોલાવે, પછી એક હિંચકો છોડે ને એક વાર સામેવાળો પકડી લે.
હા હા. હા હા.
એટલે ઓલો એમ કહે કે ભાઈ તું છોડ, એટલે હું તૈયાર જ છું, કે પકડજે, કે તૈયાર જ છું, તું છોડ હિંચકો.
હા હા.
તો આ હિંચકો છોડે નહીં ત્યાં સુધી સામેવાળો પકડે નહીં એમ.
હા,
કારણ કે આ પૂર્ણ હોશિયાર હોય, જે આ હોશિયાર છે ને એને ગુરુ જ્ઞાન થઈ ગયું છે, એ હોશિયાર છે.
બરાબર છે.
અને સામેવાળો હિંચકાવાળો છે, એક હિંચકોવાળો પરમાત્મા છે અને એક હિંચકાવાળો ગુરુ જ્ઞાન રૂપી આત્માને ઓળખી ગયેલો છે.
બરાબર.
એટલે હિંચકો ડોલાવે એટલે સામે પરમાત્મા સામેવાળો એનો હાથ પકડી જ લે, છોડે એટલે હેઠે પડવા જ ન દે.
પકડી જ લે. હા હા. પડવા જ ન દે.
અને કદાચ એની અંદર કોઈ ભૂલ ખામી રહી ગઈ હોય અને પડે તો નીચે ધર્મ, એના ધર્મના એનું નેટ બાંધ્યું છે, એનું જ્ઞાનનું ધર્મનું,
પડે. હા હા.
ફરી પાછું એને કાંઈ લાગવાનું જ નથી, ફરી પાછી ભક્તિ સ્ટાર્ટ કરે, ભૂલ નહીં કંઈ જોઈ કે ભાઈ મારી ક્યાં ભૂલ આવી ગઈ, હું કેવી રીતે નીચે પડી ગયો, તો એ ભૂલને સુધારી ફરી પાછો પ્રયત્ન કરે.
હા હા. બરાબર.
તો હવે જ્યાં સુધી સામેવાળો હિંચકો ન છોડે ત્યાં સુધી એને સામેવાળો પકડતો નથી. એવી જ એવી જ રીતના આપણે આ માયારૂપી હિંચકાને જ્યાં સુધી પકડી રાખશું ત્યાં સુધી પરમાત્મા આપણને પકડશે નહીં.
બરાબર. બરાબર.
આપણે માયારૂપી હિંચકાને છોડીએ તો પરમાત્મા આપણને ઝીલી લે ને સામે.
હા, તો જ ઝીલી લે, નક્કી જ ઝીલે.
હા, એટલે આપણે આપણે માયારૂપી હિંચકાને છોડવો નથી, કાંઈ આપણે માયારૂપી હિંચકો છોડી નહીં કાંઈ પરમાત્મા આપણને પકડે નહીં.
બરાબર છે. પકડે નહીં, બરાબર.
નર નરસિંહ મહેતાએ માયાને હિંચકાને છોડી દીધો, પરમાત્મા એને પકડી લીધો.
હા હા.
બધાય કામ પરમાત્માના કરી જતા હતા. કુંવરબાઈનું મામેરું ભરી ગયા, એની હુંડી સ્વીકારી ગયા, એવા અનેક કામો કરી ગયા હતા નરસિંહ મહેતાના ભગવાન નથી કરી ગયા, કારણ કે એને એને હોપી દીધું હતું.
કરી ગયા, કરી ગયા.
એને માયાવી હિંચકો છોડી જ દીધો તો બધું પરમાત્માને જ હોપી દીધું, તારી ઈચ્છા પડે એમ કર.
હા હા.
એમાં કોઈએ પરીક્ષા લીધી કે આ આને હોય પૂછે કે નહીં જોવા દે, તો એને કીધું કે ભાઈ તારી ઘરવાળી ઓફ થઈ ગઈ, તો કે મારો હરી કરે છે, મારો હરી કરે છે હોય.
હે ભાંગી જંજાળ કે હવે હેતે બચશું હરીને.
હમ હમ
વળી થોડાક દી થયા કે તારે આ દીકરો ને દીકરાનો વહુ અપ થઈ ગયા, તો કે મારો હરી કરે છો હોય.
બરાબર છે,
પછી જેલમાં પૂર્યો તો કે વાહ, અહીંયા તો મજા આવશે, અહીંયા તો એકાંત ભક્તિ ભાવે કરશું કે.
બરાબર છે.
બધું જ્યાં જોવાની એને પરમાત્મા જ લાગતો હતો, એને પરમાત્માને હોયપું કહેવાય.
હા હા, એને હોંપ્યું કહેવાય.
બાકી હું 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 કરું છું તો એને હોયપું ન કહે, ખોટો અહંકારનો ભાર લઈને રખડી જોઈએ, ગધેડો જ છે.
તમારી ઉપર લાગણી હતી છોકરીના, મારે કે પપ્પા રિઝલ્ટ બતાવવું છે બાપુને, સીતારામ બાપુ.
હા
હા, એટલે પછી બે છોકરીઓ તમારું સર્ટિફિકેટ જે આજ પેપર આવ્યું ને એલસી રિઝલ્ટ જે આવ્યું ને રિઝલ્ટ તમને મને કે પપ્પા એ બાપુ નાખી દેજો કે.
હા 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 તો સારું. એ હવે હજી રિઝલ્ટ કઈ હજી તો કોલેજમાં એન્ટર થઈ છે ને ક્યાં એ મોટી
હા, મોટી હવે બોર્ડમાં આવશે દસમામાં.
મોટી આ પરીક્ષા કેટલાની? આ મેં કાંઈ બરાબર જોયું નથી, ખાલી રિઝલ્ટ જ જોયું હતું, પરિણામ છેલ્લે.
હા, પરિણામ જ આ તમને બતાવ્યું હતું કે આટલા ટકાવારી લાવ્યું છે, ઓગણસિત્તેર ટકા.
હા સારું, એને આગળ પ્રગતિ કરાવજો, આગળ પ્રગતિ કરાવજો. આપણે શિક્ષકમાં લગાડી દેવું અત્યારે દીકરીઓને શિક્ષકમાં સારું, સમજ્યા?
હા હા, બસ બસ બસ.
બે ત્રણ વર્ષ કોલેજ કરીને પીટીસીનું ફોર્મ ભરી દઈએ એટલે આપણે શું છે કે શિક્ષકમાં ત્યાં અમદાવાદમાં લગાડી દેવું,
હા હા હા, બસ.
એ જવાબદારી મારી, બરાબર?
હા, કાંઈ વાંધો નહીં.
સારું લ્યો તો હવે જય ગુરુદેવ.
જય ગુરુદેવ. અને આવજો ક્યારેક આવો તારે.
સત ભલે ભલે.
એ સારું, ચાલો.
હા, સત્ય સનાતન ધર્મની જય.